હેલો મિત્રો, શેર બજારની વાતોમાં માર્કેટમાં એક સાથે મેઇન બોર્ડના ત્રણ આઈપીઓ આવેલા છે. આજે શેર સાત ફેબ્રુઆરી ઓપન થયા છે અને નવ ફેબ્રુઆરી બંધ થવાના છે. ત્રણેય આઈપીઓમાં Rashi Peripherals, Jana Small Finance Bank, Capital Small Finance Bank, આ સાથે એક સાથે ત્રણ આઈપીઓ આવ્યા છે. તો આપણા મગજમાં કન્ફ્યુઝ હોય કે હવે ત્રણ આઈપીઓમાંથી મારું કયો આઈપીઓ ભરવો? આપણા પાસે સગવડ કદાચ એક આઈપીઓની હોય કે બે આઈપીઓની હોય. અને આજે જે બંધ થવાનો છે આઈપીઓ મિત્રો, એ I P O A P J Surendra Park Hotel, એ એમાં ગ્રે માર્કેટ પ્રીમિયમ સારું છે અને એ ભરી શકાય એવો છે. પણ આ પહેલાં વિડીયોમાં પણ મેં કીધેલું છે. તો હવે આ ત્રણ આઈપીઓમાંથી તમારે જો એક આઈપીઓ ભરવો હોય તો તમારે કયો આઈપીઓ ભરવો? ત્રણ આઈપીઓની આપણે ડિટેલમાં માહિતી જેટલી અમારા પાસે છે એટલી હું તમને આપીશ અને ત્રણેય શું બિઝનેસ કરે છે અને બિઝનેસ કેવો ચાલે છે એ પણ આપણે વાત કરવી છે અને ત્રણેયના ગ્રે માર્કેટમાં પ્રીમિયમ કેટલા ચાલે છે અને કયો ભરવો, કયો બીજા નંબરમાં છે અને કયો ત્રીજા નંબરમાં છે એની વાત પણ કરવી છે. તો આપણે પહેલો રાશિ પેરીફેરલ્સ કંપનીની કરીએ. નવ ફેબ્રુઆરી ઓપન, પછી સાત ફેબ્રુઆરી ઓપન, નવ ફેબ્રુઆરી બંધ. પ્રાઇસ બેન્ડ બસો પંચોતેર ત્રણસો અગિયારમાં, એટલે આપણે ત્રણસો અગિયારમાં ભરવાનો. લોટ સાઇઝ અડતાલીસ શેરની થશે. ઇસ્યુ સાઇઝ, આઈપીઓની ઇસ્યુ સાઇઝ છે છસો કરોડની અને બધા છસો કરોડ ફ્રેશ ઇસ્યુ છે. Company communication, value added service અને કે માર્કેટિંગ સર્વિસ, આવું બધું આ કામ કરે છે. જે પૈસા આવશે તે કંપનીનું દેવું ચૂકવવામાં આવશે અને બાકીના કમ પૈસા કંપનીના ગ્રોથ માટે ઉપયોગમાં લેવાશે. જે છસો કરોડનો આઈપીઓ છે એમાં જે રાશિને જે કંપની દેવું છે એ દેવું ચૂકવવામાં વપરાશે, કંપની ઉપર દેવું છે. હવે જે આઈપીઓ છે એમાંથી પોત્રીસ ટકા ક્યુઆઈબીને ફાળવણી છે, પછી પચાસ ટકા, પોત્રીસ ટકા રિટેલવાળા એટલે રિટેલમાં આપણે આવી જાય અને પંદર ટકા એચઆઈએલને ફાળવણી છે. કંપનીનો વેચાણ અને નફાનો ગ્રોથ એટલો બધો જબરજસ્ત નથી મિત્રો. અને ગ્રે માર્કેટમાં કંપનીનું પ્રીમિયમ પંચ્યાસી રૂપિયા એટલે કે સત્યાવીસ ટકા ચાલે છે.
આથી રાશિ પેરિફેરલ્સની. અને હવે બીજો આઈપીઓ છે જના સ્મોલ ફાઇનાન્સ બેંક. એ ઓપન સાત તારીખે, ક્લોઝ નવ તારીખે. પ્રાઇસ બેન્ડ ત્રણસો ત્રાણુંથી ચારસો ને ચૌદ રૂપિયા, ચારસો ચૌદથી આપણે ભરવાના છે. શેરનો લોટ સાઇઝ છે છત્રીસ શેરની અને ફ્રેશમાં ચારસો વીસ કરોડ છે અને ઓફર ઓફ શેર એકસો ને સિત્તેર કરોડ છે. આ સ્મોલ ફાઇનાન્સ બેંક છે, બસો છથી કંપની ચાલુ છે. M S S M E, housing loan, term loan, vehicle loan, gold loan, આવી બધી લોન પૂરી પાડે છે. કંપનીનો ગ્રોથ સારો છે, કંપની મજબૂત છે અને રિટેલ કેટેગરીમાં પોત્રીસ ટકા ફાળવેલું છે. ગ્રે માર્કેટ પ્રીમિયમ એકસો ને આઠ રૂપિયા ચાલે છે, એટલે કે છવ્વીસ ટકા ચાલેલું છે. હવે ત્રીજો અને છેલ્લો આઈપીઓ છે કેપિટલ સ્મોલ ફાઇનાન્સ. આ પણ મિત્રો સાત તારીખે ઓપન થાય છે, નવ તારીખે ક્લોઝ થાય છે. પ્રાઇસ બેન્ડ છે ચારસો પિસ્તાળીસથી ચારસો અડસઠ. એક લોટમાં બત્રીસ શેર છે. આઈપીઓ સાહેબ સાઇઝ છે પાંચસો ને ત્રેવીસ કરોડ. હવે ઓગણીસો નેવુંથી ચાલુ થયેલી છે અને કંપની શહેર અને ગામડામાં લોન આપવાનું કામ કરે છે. પાંચ રાજ્યોમાં કામ કરે છે. આપણે capital small finance bank open સાત તારીખ, ક્લોઝ નવ તારીખે. પ્રાઇસ બેન્ડ ચારસો પિસ્તાળીસથી ચારસો અડસઠ અને લોટ સાઇઝ બત્રીસ છે. આઈપીઓ સાઇઝ પાંચસો ત્રેવીસ. હવે ઓગણીસો નેવુંથી ચાલુ થયેલ છે. કંપની શહેરો અને ગામડામાં લોન આપવાનું કામ કરે છે. પાંચ રાજ્યોમાં કામ કરે છે. કંપની બેંકનું લાયસન્સ મળેલું છે. એકસો બોતેર બ્રાન્ચો છે, એકસો બોતેર એટીએમ છે. નફા અને વેચાણમાં કંપનીનો દેખાવ બહુ સારો છે. કંપનીનો ગ્રોથ સારો છે. કંપની ઉપર દેવું ઓછું છે અને ગ્રે માર્કેટમાં પ્રીમિયમ પચાસ રૂપિયા, એટલે કે દસ ટકા ચાલે. હવે આ ત્રણેય આઈપીઓમાં જો તમારે ભરવો હોય તો સારો આઈપીઓ જના ફાઇનાન્સ પહેલા નંબરમાં કહેવાય, બીજો કેપિટલ સ્મોલ ફાઇનાન્સ અને ત્રીજો રાશિ. પ્રીમિયમના આધાર પર જોઈએ તો જના ફાઇનાન્સ, રાશિ પેરેફેરસ અને કેપિટલ સ્મોલ ફાઇનાન્સ ત્રીજા નંબરમાં.
પરંતુ જો તમારે આ પાંચથી દસ દસ ગણા આઈપીઓ ભરાય અને આઈપીઓ લાગવાની શક્યતા ઓછી હોય, પણ તમારે આઈપીઓ લગાડવો જ હોય તો કેપિટલ સ્મોલ ફાઇનાન્સમાં તમને આઈપીઓ લાગવાની શક્યતા વધારે છે. અને લાંબા સમય તમે જો આ શેર રાખવો હોય તો કેપિટલનો પણ તમે ભરી શકો છો. અને પ્રીમિયમ વધારે કમાણી માટે ભરવો હોય તો તમે Jana Small ફાઇનાન્સ બેંકનો આઈપીઓ ભરી શકો છો. આથી આઈપીઓની વાતો. મિત્રો, thank you, આભાર.